હોલી હે ભાઈ, હોલી હે, બુરા ના માનો, હોલી હે. કોઈ રસ કેમ નથી લેતું ધૂળેટીમાં? એ તું કાદવમાં ગયો. આ કોઈ રસ કેમ નથી લેતું ધૂળેટીમાં? એ ભાઈ, આ બધા તેલના ડબ્બા લઈને ક્યાં જાય છે ને કોઈ મારી હારે ધૂળેટી કેમ નથી રમતું?
પણ તને નથી ખબર કે ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલમાં અત્યારે ઓફર આલે છે?
હું વાત કર છો?
ખજૂરભાઈ નું શુદ્ધ સિંગ તેલ G20 મગફળી 15 કિલોનો ડબ્બો 3100 ની જગ્યાએ માત્ર 2850માં.
ઓય બાપ!
અને 5 લીટરનો ડબ્બો 1050 ની જગ્યાએ 950માં.
ઓય બાપલિયા!
તો?
તો તો હું જાઉં છું.
ક્યાં?
તેલ લેવા.
હોળી મહિનાની આ આકર્ષક ઓફરને આજે જ ગ્રેબ કરો. શું તમે તમારા ઘરના રસોડા માટે ખજૂરભાઈ સિંગતેલ મંગાવ્યું કે નહીં? ના મંગાવ્યું હોય તો આજે જ ઓર્ડર કરી લ્યો. Happy Holi in advance. જય માતાજી.